તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા, મજામાં ને? તો આજ છે ને ભાઈ, હું નીકળી ગયો ટિફિન લઈને દાડીએ, કારણ કે ભાઈ મજદૂર લોક છે, જવું પડે. તમે તો કોઈ સપોર્ટ નથી કરતા યુટ્યુબમાં, તો તમે સપોર્ટ કરો ને યાર, તો મજા આવે. કે શું કરવા જાઉં છું ખબર છે? કેરી ઉતારવા માટે. હાલો તો હવે આગળ મળીએ. તો ભાઈ અમે ત્રણેય તો તૈયાર થઈને નીકળી ગયા, પણ હવે ત્યાં પૂગ્યા પછી કેવી હાલત થઈ એ ખબર નથી, પણ અમે તો નીકળી ગયા ભાઈ કેરી ઉતારવા. તો આ ભાઈ બસવાળો છે ને બહુ ઉતાવળમાં લાગે. હવે આ પછી છે ને ગાડી ધીમી પાડવી પડે, બાકી કેરી એક સાઈડ રહી જાય. તો ભાઈ અત્યારે છે ને અમે જસાધારની ધાર ઉપર છીએ. તો તણે હજી થોડુંક આ શું કહેવાય ધોળા જેવું આવે, પછી તો આ હેઠે જેવું આવશે, એટલે ગાડી છે ને પેટ્રોલ વગરની પણ અડધી એક કિલોમીટર રીતે હાલી જાય એટલો ઢોળો છે આ બધી. આ જસાધારની ધાર છે ને લોકેશન જો મસ્ત છે ને એકદમ. તો ભાઈ આ છે આપણી ગાંડી ગીર હો, દેખાય ને? બાકી સુઈફર લીલોતરી છે, લીલોતરી. તો ભાઈ અમારે છે ને કેરી ઉતારવા માટે અકલવાડી બાજુ અમે શિફ્ટ થયા છે અત્યારે. તો અત્યારે તો અમે જાંબુર પૂગવા આવ્યા છે, તો જાઉં છે અકલવાડી. તો ભાઈ અમે છે ને અત્યારે તો અકલવાડીમાં પૂગી ગયા છે ને અમારા ગામથી અકલવાડીનો રસ્તો છે ને ખૂબ જ મોટો છે, તો પૂગવામાં લગભગ એક કલાક જેવો સમય અમારે લાગી ગયો છે, બાકી પૂગી ગયા હો. અહીંયા અમારે કન્ફ્યુઝન થઈ ગયું ભાઈ, આમાં છે ને બે રસ્તા છે, એક આપવાનો ને એક આપવાનો રસ્તો. કયા રસ્તે જવાનું છે એ ખબર નથી. આગળ કોકની વાવી નીકળશું ને તો હેરાન થવું, એટલે છે ને ઓલો ભાઈ આવે ને પછી એના ભેગા જાય ભાઈ. તો હજી ભાઈના બગીચે તો પૂગ્યા નથી, પણ એની પહેલાં છે ને ક્યાંક કબ્રસ્તાને પૂગી જાય એની તો સારું, કે ભાઈ ખાડાની એવા છે ને કે રોદા બહુ જ લાગે, એટલે કેરી ઉતારવા જેવા રાખતો તો વાંધો નહીં, બાકી પહેલો દી તો ભાઈ આમ જ હોઈ જવાનું છે રોદામાં. તો ભાઈના બગીચે અમે પૂગી જ ગયા. જર્યું આ બોલેરો પડ્યો ને લાગે કે છે ને આ બગીચો પાછળનો દેખાય ને એમાં જ કેરી ઉતારવાની લાગે. બહુ મોટા નથી એટલે વાંધો તો નહીં આવે, પણ પૂગી ગયા. તો અમારા અભયભાઈને પીએમ મોદીનો ફોન આવી ગયો છે.
હા, હેલો ભાઈ, ક્યાં છે? કેરી ઉતારે?
ભાઈ એવું લાગે કે અહીં છે ને અમારે પહેલાં કોઈ કેરી તો ઉતારી ગયા લાગે. તો હવે અભયે ને અભિષેકે ભાઈ વેડા લઈ લીધા. એ સાઈડથી ઉતરવાનું છે એ તો ખબર નથી, હવે ઘરનો માલિક આવે ને પછી ખબર પડે. બાકી અમે તો ભાઈ ગમે ત્યાંથી ઉતારી હો. અભયે તો ભાઈ આખું કેરેટ ભરી દીધું. અભય તું કંઈ કહેવા માગે આપણા સબસ્ક્રાઈબર લોકોને તો કહી દે. હાલો ભાઈ અહીંયા બે આંગળી બતાવી દીધું, એટલે જે સમજવું એ સમજી લેજો ભાઈ. હવે હું ઉતારો, બાકી ઘરનો માલિક આગળ આવ્યા હે ને તો ગોબા ઉપાડી લે. તો અહીં એક કેરેટ ઉતારી લીધી ભાઈ મેં તો. હવે
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
આ વેળા લઈને ઊભા અમે કેરેટ નથી આવ્યા, તો હવે ઓલીપાની સાઈડ જઈએ. તો લોક જોવાનું ભૂલશો નહીં ને બધાને શેર કરી દીજો. હા, અમારા અભિભાઈ છે, આમાં ઉતારીએ કા તો હવે. ભાઈ આજ ગરમી નથી તે હમું કહેવાય, બાકી ગરમી ભાઈ આ વેળા એ હાથો છે ને બહુ મૂંગા છે. અમે કોકના ખેતરમાં કરી ગયા, હું અહીં જો આવી ગયા આ વેળા લઈને એટલામાં ને એટલામાં ફરી ઓલા ભાઈ ત્યાંથી જોઈએ અમને કે આ ગાને છે કે હું દઈએ.
वीडियो बना रहा है ना, है ना, है ना, नॉटी बॉय।
ભાઈએ તો અત્યારે ચડાવી દીધું મને ઉપર.
ભરાઈ ગયો વેડો મારો, ઉપર ચડી ગયો ભાઈ. કીડિયું બીડિયું ન હોય તો સારું, બાકી વાહો લાલ ચોર કરી દે મારો. કેરેટ ખાલી નતા છે એટલે છે ને હરખી જગ્યા સાફ કરીને પછી અહીંયા કેરીનો ઢેગલો કરી દીધો ને હવે કેરેટ આવે એટલે ભરી લઈએ મસ્ત રીતે.
હવે તો ટિફિન લઈને નીકળી ગયા ભાઈ હવે ખાવા માટે. સાડા બાર થઈ ગયા મારો ટાઈમ. ભાઈ તારું ટિફિન ગયા? એનું?
ટિફિન પાછળ છે અહીં પાછળ.
હા તો ભાઈ એનું ટિફિન પાછળ રહી ગયું. આ તો થઈને બેહીએ. આ જો એક અને હું કહેવાય એટલે વેડો વેડો એક પડ્યો અહીં ભાઈ, કોકે નાખી દીધો. હાલો તો ખાઈ ખાઈ લઈએ હવે.
ખાઈ લઈએ.
નમસ્કાર, તો આ મારો બંગલો છે.
હા ભાઈ બોલી બોલી ભાઈ, આનો બંગલો છે, કેરીઓ ઉતારવા આવ્યો ને આનો બંગલો સરિયો એનું ઘરનું જ છે.
આપણો બંગલો છે ભાઈ, આપણે કેરી વેડી વેડીને બનાવ્યો છે. ભગવાન દયા આપણે સારું છે, વાંધો નથી.
આ ફોટો પાડે, મસ્ત બંગલો છે ભાઈ એકદમ. કેરી ઉતારવા આવ્યા હતા ત્યાં બંગલો જોવા આવ્યા ખાઈ ભાઈ ને ભાઈ.
તો સા આવી ગઈ એટલે સા હવે પી લઈએ બધા.
તો પ્રવીણભાઈ ચાની ચુસ્કી મારી રહ્યા છે એકદમ સ્પીડમાં, બાકી કોઈક લઈ જાય એમ લાગે મને તો.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
પીને ભાઈ પાછા આપણું આવી ગયા આંબે ઉતારવા. શારક થઈ ગયા છે અટાણે. તમે ગોતી લઈએ આ મોટું ફળ, પછી પાંચ થાય એટલે હાલતું થઈ જવાનું છે ઘેર રૂપિયા લઈને. ફાઇનલી આખો દિવસ અમારો પૂરો થઈ ગયો ને હવે અમે આ વાહણા લઈને નીકળી ગયા. એટલે અમારા નથી, અહીં પર મૂકવાના છે. અહીંયા કેરેટી લઈ લેશું તો એ બધી મૂકીને હવે નીકળી આવ્યા. હાલત તો જો થઈ ગઈ.
એમ બોલતો એમ બોલતો કે ઘેર મૂકી દીધો, કેરેટ ત્યાં મૂકી લઈને જવાનું આપણે. મને એમ કહેવાનું
ના એ તો અહીં મૂકી દેવું ને.
તો તારે મને એમ કહેવાનું પછી
सब ढूंढ सकता हूं, बस मौके की तलाश है। किसी ने सुना तो नहीं?
એટલે કેરેટ
હાલો તો હવે મળીએ બીજા વ્લોગમાં. ક્યાં હે દિવાળ જોઈજો તો હવે. ને આપણા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈક કરી દેજો ને બીજું શું કરવાનું હોય
કમેન્ટ કરો ને,
કોમેન્ટ ને બીજું શેર.
શેર શેર શેર
હા તો આ ભાઈ કે એ પણ કરી દેજો, શેર કરી દેજો.
શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા તો આ બગીચામાં હવે કાલથી નથી આવવાનું થતું, આમ જવાનું છે. હાલો હાલો મળીએ બીજા વ્લોગમાં. Bye bye.